નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર સુરત નજીક દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ના ચાર ડબ્બા પાટા પરથી ઉતર્યા કોઈ જાનહાનિ નહીં દેશમાં છેલ્લા ઘણા સમયથી ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટનાઓ સામે આવી રહી છે એવામાં હાલ ગુજરાતમાં સુરત પાસે કિમ સ્ટેશન પાસે દાદર પોરબંદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ઉતરી જવાના સમાચાર સામે આવ્યા છે જેમાં ટ્રેનના ચાર ડબ્બા પાટા પરથી ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી નોંધનીય છે કે ગત મહિને પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાંથી પણ આવી જ ઘટના સામે આવી હતી રેલવે અધિકારીએ આપી માહિતી પશ્ચિમ રેલવેના એક અધિકારીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર એક્સપ્રેસનો પેસેન્જર ભરેલી ટ્રેનનો ડબ્બો ખડી પડ્યો હતો એન્જિન પછીનો પાર્સલનો ડબ્બો પાટા પરથી નીચે ઉતર્યો છે જો કે ટ્રેનની સ્પીડ એકદમ ઓછી હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી છે ગત મહિને પણ સર્જાયો હતો અકસ્માત ગત મહિને પશ્ચિમ બંગાળના હાવડા જિલ્લાના નોલપુરમાં શાલીમાર સિકંદરાબાદ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન અકસ્માતનો શિકાર થઈ હતી જેમાં ટ્રેનના ત્રણ ડબ્બા પાટાથી નીચે ઉતરી ગયા હતા આ સિવાય ગત મહિને છવ્વીસ નવેમ્બરે છત્તીસગઢ ભનવારટંક રેલવે સ્ટેશન પાસે એક માલગાડીના અગિયાર ડબ્બા પાટાથી નીચે ઉતરી ગયા હતા જેના કારણે ઘણી ટ્રેનને રદ કરી દેવામાં આવી હતી વળી નવ ટ્રેનનો રૂટ બદલવામાં આવ્યો હતો છેલ્લા ઘણા સમયથી બની રહેલી આવી ઘટનાઓના કારણે ટ્રેનમાં મુસાફરી કરતા લોકોની સુરક્ષાને લઈને મોટો પ્રશ્ન ઉદભવી રહ્યો છે ભારતીય રેલવેમાં મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો મુસાફરી કરતા હોય છે ત્યારે અવારનવાર બનતી આવી ઘટનાઓએ લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલ ને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝ ની બધી જ અપડેટ આપને મળતી રહે